આપણને ખ્યાલ છે નામના કેટલા પ્રકાર? પાંચ. યાદ રાખવાની ટૂંકી રીત મેં તમને કીધી હતી, બરાબર? P, C, C, M અને એ. ચાલો, આમાંથી કોઈને યાદ છે પી ઉપરથી પહેલા કયું આવે? બોલો છે. પ્રોપર Noun. સરસ, હાલો. એટલે એને કહેવાય ચોક્કસ નામ. ચાલો, બીજું કોને ખ્યાલ છે? સી. બોલ માનસી. Common noun. Common noun એટલે સામાન્ય નામ. ચાલો, એના પછી પાછો ત્રીજો સી. બોલ સોનલ. Collective noun. એને કહેવાય સમૂહવાચક નામ. ચાલો, એની પછી એમ. બોલ જયવીર. મટીરિયલ Noun. એને કહેવાય દ્રવ્યવાચક નામ. ચાલો, સરસ. એની પછી સંજય, આવડે છે? સેજલ, બોલ. એબ્સ્ટ્રેક્ટ Noun, બરાબર? ઉચ્ચારણમાં થોડુંક વ્યવસ્થિત બોલવું પડે. Abstract noun, ABS, tractor. Tractor બોલીએ ને, એમાંથી ટ્રેક્ટર લઈ લેવાનું અને આને ઈઆર લગાડો એટલે ટ્રેક્ટર જ થઈ જાય. એબીએસ કાઢી. આને કહેવાય ભાવવાચક નામ. ચાલો, આ નામના પ્રકાર છે. ગઈકાલે વાત કરી હતી એમ કે આગળ તમે કોઈ અભ્યાસમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો ને તો આ પૂછાય. મને પૂછાણું હતું કે ભાઈ, ગોલ્ડ છે, ગોલ્ડ એ નામના કયા પ્રકારમાં આવે? ગોલ્ડ એટલે સોનું થાય. કયા નામના પ્રકારમાં આવે? ઊંચો હાથ કરો જેને આવડતું હોય. વાહ, ઘણા બધાને આવડે છે. શેમાં આવે છે? મટીરિયલ નાઉનમાં ગોલ્ડ આવે. તો પરીક્ષાઓમાં આવા પ્રશ્ન પણ પૂછાય કે ભાઈ, ગોલ્ડ છે એ નામના કયા પ્રકારમાં આવે? મટીરિયલ, બરાબર? હવે આપણે યાદ રાખવા માટે સૌથી પહેલા પી, સી, સી, એમ અને એ, આ જ રીતે યાદ રાખવાનું ક્રમમાં. આડાઅવળું થાય તો ચાલે ખરું, પણ P, C, C, M, A અને એના ઉપરથી proper noun, common noun, collective noun, material noun અને એબ્સ્ટ્રેક્ટ Noun. એટલે ચોક્કસ નામમાં કયા નામ આવે? તો કે ભાઈ, કોઈ વસ્તુ છે એને કોઈ પ્રકારનું ચોક્કસ ઓળખ માટે નામ આપવામાં આવેલું હોય.
બરાબર? તો એ બધા ચોક્કસ નામમાં આવે. હવે ચોક્કસ નામમાં કયા કયા આવે એ આપણે ખૂબ સારી રીતે ભણી ગયા છીએ. કયા કયા આવે? હાલો ઊંચો હાથ કરો. ચોક્કસ નામમાં કયા કયા નામ આવે? બધાને ખ્યાલ છે, પણ અત્યારે યાદ નહીં આવે. હાલો, કાંઈ વાંધો નહીં, એક વિદ્યાર્થી બોલશે ને એટલે બધાને આઈડિયા આવશે. બોલો.
ગામ, શહેર,
ગામ, શહેર, પછી આપણા બધા વ્યક્તિના નામે આવે ને?
વ્યક્તિના નામ,
હા, પછી
તહેવાર,
તહેવારના નામ આવે, સાચી વાત છે. પછી મહિનાના નામે આવે, વારના નામે આવે.
મહિનાના નામ.
કોઈ વસ્તુનું ચોક્કસ નામ આપેલું એ નામથી આપણે ઓળખતા હોઈએ તો એ ચોક્કસ નામમાં આવે. બરાબર? દાખલા તરીકે આપણે ઉદાહરણ તમને આપ્યું હતું કે ભાઈ ગાય છે, ગાય, એનું નામ કોકે સરસ્વતી પાડ્યું હોય, કોકે ગંગા પાડ્યું હોય, કોકે યમુના પાડ્યું હોય. ગાય કોમન Noun છે, પણ એનું નામ તો પડેલું છે ને. આપણે વર્ગખંડ હોય તો વર્ગખંડનું નામ આપણે એકલવ્ય પાડ્યું હોય, તો વર્ગખંડ ભલે કોમન Noun છે પણ નામ એનું એકલવ્ય છે. બરાબર? તો એ બધા ચોક્કસ નામ છે. ચોક્કસ નામની અંદર પ્રોપર નામ, બરાબર? તો કે ભાઈ ગામ અથવા શહેર, પછી રાષ્ટ્ર, દેશના નામ આવે, પછી ભાષાના નામ આવે. બરાબર? ગુજરાતી, અંગ્રેજી, મરાઠી, હિન્દી, સંસ્કૃત, આ બધા ચોક્કસ નામ થયા. પછી મહિના, નદી, સરોવર, પર્વતમાળા, આ બધા નામ છે એ ચોક્કસ નામમાં આવે. એ કોમન Noun છે, પણ કોમન નાઉનના ચોક્કસ નામ આપેલા હોય જેને આપણે એ નામથી ઓળખીએ છીએ. દાખલા તરીકે આપણા વર્ગમાં ઘણા બધા વિદ્યાર્થીઓ હોય તો એનું કોમન Noun બોય થાય અથવા સ્ટુડન્ટ થાય. છોકરીઓ હોય તો ગર્લ થાય, એનું કોમન Noun છે, અથવા સ્ટુડન્ટ થાય. સ્ટુડન્ટ એ છે છોકરાઓ માટે વપરાય છે, છોકરીઓ માટે વપરાય છે. પણ કોઈનું નામ જયવીર હોય, કોઈનું નામ રાજેશ હોય, કોઈનું નામ સેજલ હોય, કોઈનું નામ સોનલ હોય, કોઈનું નામ રિંકલ હોય, તો આ બધા કોમન નાઉનના ચોક્કસ નામ છે. બરાબર ને મેહુલભાઈ? Is it clear to you? સમજાઈ ગયું? Am I right? હું સાચો છું? હું સાચો હોય તો જ કહેજો, બાકી સાહેબ બોલતા બધું સાચું જ હોય. હાલો, કઈ વાંધો નહીં. બરાબર? આ પ્રોપર Noun થયું. તો ઇંગ્લિશમાં જ્યારે પણ ચોક્કસ નામ લખીએ છીએ ત્યારે મોટા ભાગે એનો પહેલો અક્ષર કેપિટલ આવે. દાખલા તરીકે આપણે ગામ અથવા શહેરનું નામ લખવું છે, આપણે આપણા ગામનું નામ લખીએ લાલકા, તેનો પહેલો અક્ષર કેપિટલ છે. આ એક વસ્તુ હંમેશા યાદ રાખવાની, સ્મોલ લેટર અને કેપિટલ લેટરમાં ફેર શું છે. શહેરનું નામ લખીએ, દાખલા તરીકે આપણે અમરેલી લખવું છે, તો પહેલો અક્ષર કેપિટલ. પછી માનો કે આપણે ભારત ઇન્ડિયા લખવું છે, પહેલો અક્ષર કેપિટલ. ભાષાનું નામ લખવું છે તો પહેલો અક્ષર કેપિટલ. મહિનાનું નામ લખવું છે જાન્યુઆરી, તો પહેલો અક્ષર કેપિટલ. નદીનું નામ લખવું છે તો પહેલો અક્ષર કેપિટલ. આપણે કોઈ વિદ્યાર્થીનું નામ લખવું છે, માનો કે રાજેશ લખીએ, તો પહેલો અક્ષર કેપિટલ, બરાબર? તો પ્રોપર નામ છે, ચોક્કસ નામ છે, એ આ બધા સામાન્ય નામના કોઈ ચોક્કસ નામ આપેલા સૂચવે છે, બરાબર? આ બધાને સમજાઈ ગયું? રેડી? ચાલો, નામના બીજા પ્રકાર તરફ જવું છે, કોમન Noun, સામાન્ય નામ. આપણે આગળ વાત કરી હતી, શીખ્યા હતા એ મુજબ સામાન્ય નામના ચોક્કસ નામ હોઈ શકે, બરાબર? અને ચોક્કસ નામના સામાન્ય નામ પણ હોઈ શકે. કઈ રીતે? દાખલા તરીકે આપણે રાજ એમ લખ્યું, તો રાજ છે એ બોય અથવા સ્ટુડન્ટ અથવા મેન, આ ફોર એક્ઝામ્પલ એના સામાન્ય નામો છે. કાંઈ છોકરો છે, કાંઈ સ્ટુડન્ટ છે, કાંઈ મેન છે, બરાબર? પણ એનું ચોક્કસ નામ શું છે? રાજ છે, બરાબર? એવી રીતે આપણા વર્ગખંડમાં જેટલી આપણને વસ્તુઓ દેખાય છે, ચીજ વસ્તુઓ, એ બધી કોમન નાઉનમાં આવે. આ આપણે વાત તમને કરી દીધેલી છે. બેન્ચ છે, પંખો છે, દિવાલ છે, બારી છે, આ સ્માર્ટ બોર્ડ છે. કોઈ બેન્ચનું નામ પાડેલું હોય તો એ સામાન્ય નામનું કોમન નાઉનનું ચોક્કસ નામ થઈ જાય, બરાબર? એવી રીતે માનો કે કાવ છે, ગાય, પણ ગાયનું કોઈ નામ પાડેલું, મેં આગળ વાત કરી એમ, તો એ પ્રોપર નાઉનમાં આવે. તો સામાન્ય નામ છે એ બધી વસ્તુઓની ઓળખ માટે જે નામથી આપણે એને ઓળખીએ છીએ, બોલાવીએ છીએ, બધા સામાન્ય નામ થયા. છોકરા બધા બહુ ડાયા છે. કલેક્ટિવ Noun એને કહેવાય છે સમૂહવાચક નામ. હવે અહીંયા કેવી વસ્તુઓનો સમાવેશ થાય? જે વસ્તુ અથવા વ્યક્તિ સમૂહમાં છે, જૂથમાં છે, બરાબર, બે અથવા બે થી વધારે છે, જે વસ્તુ જથ્થામાં છે, બે અથવા બે થી વધારે છે, પછી એક વસ્તુને સમૂહવાચક નામ ન કહેવાય, બરાબર? બે અથવા બે થી વધારે હોય એ મોટા ભાગે બધી જથ્થામાં આવે, સમૂહમાં આવે, બરાબર? તો અહીંયા એના ઉદાહરણમાં કેવું કે આ નામ કેવા કેવા નામ આવે? તો કે ભાઈ માનો કે ક્લાસ છે, તો ક્લાસ છે એ માત્ર એક વિદ્યાર્થીઓનો ના હોય, એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ બેઠા હોય, તો એ વિદ્યાર્થીઓનો ક્લાસ હોય તો એ સ્ટુડન્ટ માટે લાગુ પડે, સ્ટુડન્ટ્સ. પછી માનો કે હર્ષિત, હર્ડ એટલે ટોળું થાય. તો પ્રાણીઓનું ટોળું હોય, હાથીઓનું ટોળું હોય, એના માટેના આપણે જે સમૂહવાચક નામ છે એક સાથે લખાવેલા હતા કે ભાઈ પથ્થરનો ઢગલો હોય તો હીપ ઓફ સ્ટોન્સ કહેવાય. પુસ્તકોની લાઇબ્રેરી હોય તો ઝાઝા પુસ્તકો હોય તો જ લાઇબ્રેરી કહેવાય ને, એક પુસ્તકની લાઇબ્રેરી ન કહેવાય. સમજાણું? તો પુસ્તકો સાથે મળી અને લાઇબ્રેરી બનાવે તો એના માટેનો ચોક્કસ શબ્દ શું છે? લાઇબ્રેરી.